હે આગળના જુગ તો રે એવા હતા, આગળના જુગ તો રે એવા હતા, કોઈ સંત વીરલા જાણતા. અલખ ધણીને આરાધતા તેદી આરાધે ધણી મારો આવતા ભાઈ. અલખ ધણીને આરાધતા તેદી આરાધે ધણી મારો આવતા. હે આગળના નર નારી એવા હતા, એક જ થાળીએ જમતા. કરમ ધરમ તેદી દોનું નોતા, નજરું ના ભય લાગતા ભાઈ. કરમ ધરમ તેદી દોનું નોતા, નજરું ના ભય લાગતા. હે આગળ ગાયું વીરા એવી હતી, આગળની ગાયો વીરા એવી હતી, હાથીને અનુમાન હતી. અનાજના તેની બીજ નોતા, દૂધડા પીને જીવતા ભાઈ. અનાજના તેની બીજ નોતા, દૂધ પીને જીવ જીવતા. એ આગળના હિરલા એવા હતા, પથ્થરને અનુમાન હતા. ચાંદા સૂરજના તેજ નોતા, હિરલાના પરકાશ હતા ભાઈ. ચાંદા સૂરજના તેજ નોતા, હિરલાના પરકાશ હતા. હે પાંચ વર્ષે પુત્ર જન્મતા, પચીસે પારણા બાંધતા.
સો વર્ષે એના સગપણ થાતા, હજારે પરણાવતા ભાઈ. સો વર્ષે એના સગપણ થાતા, હજારે પરણાવતા. હે આગળની નારી વીરા એવી હતી, પતિના વચનો પાળતી. એકોતેર તરિયા સ્વર્ગે પહોંચાડી, પોતે યમરાપુરમાં ગતી ભાઈ. એકોતેર તરિયા સ્વર્ગે પહોંચાડી, પોતે યમરાપુરમાં ગતી. હે આગળના જુગ તો રે એવા હતા, કોઈ સંત વીરલા જાણતા. અલખ ધણીને આરાધતા તેદી, આરાધે ધણી મારો આવતા ભાઈ. અલખ ધણીને આરાધતા તેદી, આરાધે ધણી મારો આવતા ભાઈ. અલખ ધણીને આરાધતા તેદી, આરાધે ધણી મારો.